ફાઇનલી મિત્રો, મકાઈ કમ્પ્લીટ મોટી મોટી થઈ ગઈ છે.
अच्छा, ठीक है।
સરસ મજાની મકાઈ મોટી મોટી થઈ ગઈ છે ને પાણી વારવાનું છે ટામેટીમાં.
अच्छा,
મકાઈ જુઓ કેટલી મસ્ત દેખાય છે અહીંથી.
हमको सिखा रिया है।
ટામેટીમાં પાણી વારવાનું
कौन है ये लोग?
છે ને પછી
ठीक है।
ચોરીમાં, દૂધીમાં, મરચીમાં બધે પાણી વારવાનું છે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
ફટાફટ વારી નાખીએ એટલે તારે ભૂંગળું ભૂંગળું લેવા જઈએ છે. જો ભૂંગળું અહીંથી મકાઈ મરાઈને લઈને જવાનું ભૂંગળું લેવા. મકાઈ જેવા બધી કાલ જ પાણી વાર્યું એટલે લીલી લીલી દેખાતી હશે, કેમ કે વાડીનો નજારો આવો તમને જોવા મળે. એટલે જંગલ જોવો, જંગલ અહીંથી જુઓ કેટલું ખુશ
अच्छा, हमको सिखा रिया है। अच्छा, और जब सोच।
જંગલ દેખાય. એટલે મેરીનામાં જઈએ છે. પવન ચક્કી બતાવો, જો પવન ચક્કી સામે.
अभी मजा आएगा ना भिड़ो।
ફાઇનલી ભૂંગળું લઈને હવે નીકળ્યા
कौन है ये लोग? कहां से आते हैं ये?
છે.